મને જોવા મારા મમ્મી પપ્પાએ એક છોકરો બોલાવ્યો હતો અને જ્યારે તે છોકરો હું પસંદ આવી એટલે મને મળવા બોલાવી. પછી જે થયું તે મારી સાથે તે છોકરાએ. મારું નામ લલિતા છે. દરેક છોકરીની જેમ મારી પણ મોટી ઈચ્છાઓ હતી. જેમ જેમ કોઈ યુવાન થાય છે તેમ તેમ લાગે છે અને મારા હૃદયમાં પણ એક પુરુષ સાથે રહેવાની ઈચ્છા હતી. અને પછી મારા માતા પિતાએ મારો સંબંધ તો ઠીક પણ જલ્દી લગ્ન પણ મારા ગોઠવી દીધા. મળવાની એમને પરવાનગી ન હતી પણ હા, મારા ભાવિ પતિ મને રોજ રાત્રે ફોન કરતા અને મારી સાથે એવી રોમાન્ટિક વાત કરવા લાગે કે હું શરમથી ગુલાબી થઈ જતી. તેના શબ્દોમાં પ્રેમની અને હતી અને હું તેના પ્રેમની ચાસણીમાં ડૂબી જતી. પછી તે મને કહેતો કે લગ્નની જરૂર કરી વગર નહીં રહી શકું. આપણા માતા પિતાના લગ્ન વિશે કહી જલ્દી દેખરેખ કરી લઈએ જેથી તું મારી પત્ની બનીને જલ્દી મારી બાહોમાં આવી શકે. હું તેની આવી વાતોથી શરમાઈ જતી. હું કહેતી હોય, તમે તો તમારી પાસે થોડી પણ નથી, અમારા લગ્નને હવે કેટલા દિવસ બાકી છે? તે ઠંડો નિસાસો નાખીને કહેતો અને શું તમને આ પ્રેમની ઝંખ છે? ધ્યાનથી મેં તારી તસવીર જોઈ છે, હું તારા માટે પાગલ થઈ ગયો છું. હવે દિવસ માટે આરામ નથી અને રાત માટે કરાર નથી. લલિતા, હું વચન આપું છું કે આપણું જીવન ખૂબ જ સુંદર રીતે પસાર થશે. હું તને ક્યારેય દુઃખ નહીં આવવા દઉં. તારા બધા દુઃખ દૂર કરીશ. તે એવી રીતે વાત કરતો હતો તે મને આપમેળે તેના પ્રેમની ખાતરી થતી હતી. તે દરેક સમયે મારા વખાણ કરતો અને મારા હોઈશને તેની કવિતામાં સામેલ કરતો. એક રાત્રે તેણે કહ્યું, લલિતા, મને તારી ખૂબ જરૂર છે. મારી હથેળીઓ અને કપાળ પર પરસેવો થઈ ગયો હતો. તેને મને પહેલીવાર આવું કહ્યું હતું. મેં કહ્યું કે આ કેવી રીતે શક્ય હોય, હું આવી રીતે ન આવી શકું. પણ તે મારી પાછળ પડી ગયો. કહેવા લાગ્યો, ફક્ત એક વાર મને જોડી છે કે તું કેવી અમૂલ્ય લાગે છે. હું પહેલાંથી તારી સુંદરતાનો મરું છું. આટલા શરમાવાની શી જરૂર છે? કારણ કે ટૂંક સમયમાં આપણે લગ્ન કરવાના છીએ અને ફરી દરરોજ રાત્રે તું આવી રીતે મારી બાહોમાં પસાર થવાની છે. તેની વાત સાંભળીને મને શરમ આવી. હું પણ તેના પ્રેમમાં ગાંડી થઈ ગઈ હતી. તેને મારા પ્રત્યેની સહેજ પણ નારાજગી હું સહન કરી શકતી ન હતી. જો હું તેને ના પાડતી તો તે ખાઈ જતો અને પછી તે બીજા દિવસે ફોન પણ ન કરતો નહીં. એટલે હું તેને દર મને રૂમમાં બેસાડી મારા પતિને એકમાત્ર પુત્ર હતો. તે કહેવા લાગે કે હું ઊંઘવા જઈ રહ્યો છું. આ રૂમને ખૂબ જ સુંદર રીતે શણગારવામાં આવ્યો હતો. એવું લાગતું હતું કે મારા પતિને લગ્નની ખૂબ જ ખુશી છે.
દરેક જગ્યાએ ફૂલોની સુગંધી હતી અને લાલ રંગની ચાદર પર ઘણા બધા ફૂલો હતા. મને મારા શબ્દો વારંવાર યાદ આવી રહ્યા હતા. ફૂલોની સુગંધ અને હવામાનની ઠંડક મારી લાગણીઓને વધુ વધારતી હતી. અને હવે હું અને મારી સુંદરતા દર્શાવવા હું પહેલી રાતમાં મારા પતિના હૃદયમાં એવી રીતે પ્રવેશવા માંગતી હતી કે તેઓ કાયમ માટે મારા બની જાય. આ બધું કરતી વખતે ગણી રહી હતી. જોકે તે મારા માતા-પિતાની પસંદગી હતી. પરંતુ જ્યારે મેં પ્રથમ વખત તેની તસવીર જોઈ ત્યારે મને તે તરત જ ગમી ગયો હતો. અમારા પરિવારમાં પરિચય કરાવ્યો હતો અને હું મારા પરિવારમાં પણ ખૂબ ખુશ હતી. અમારા લગ્ન કરવાનો રિવાજ ન હતો એટલે હું મારા પતિની તસવીર જોડે હતી. હા, અમે રોજ ફોન પર વાતો કરતા. અમે લગ્નની રાત વિશે વાતો કરી અને પછી અમારા બંનેનું લગ્ન જીવન સુખીથી રહેવા લાગ્યા અને પરિવાર સાથે જીવવા લાગ્યા.